તમે જોઈ શકો કે આપણે ચેલેન્જ કરવા કમ્પ્લીટ ખુલ્લી જગ્યાએ આવી ગયા અને આજે ઝઘડા જેવો મેટર હતો, પણ ઝઘડો સોલ્વ થઈ ગયો, કશો વાંધો નહીં. આ જો આપણું સ્પેન્ડર, આ એક એક્ટિવા, આ બીજી એક્ટિવા, તમે જોઈ શકો. અને આજે ફાઇનલ ચેલેન્જ કરવાનું જ છે. ફોલ ફોલોઈંગ તેરે યાર ને રૂકે મે. ખુલ્લી જગ્યા ઊભી રાખો. આપણે જોઈએ શકો કે આપણે ચેલેન્જ આપણે તૈયાર જ છે. અત્યારે હતી એની મુન્ની બોલ બધું લઈ લે ભેગું. એની વાળા લંબે ખાવા ભૂઈ પડે ભેગો.
બે બે ઘુમે છે, ઘુમે છે, એક વખત હું તો મોની નથી.
ઉભો ઉભો આમ ગોભે રેગા નહીં. હવે સીધું ચેલેન્જ થ વાત.
આ ભાઈ
ચલો આઈ જા કે યાર. આપણે રોઢું કાઢી દીધું હે બરાબર. અને આજે ચેલેન્જ પૂરો કરી જ નાખવાનો. આજે ફેસલો કરી દઈએ. ખાલી તમે સબસ્ક્રાઈબનું બટન દબાઈ દેજો, બીજું બધું જીવ બોડામાં એની માફ ફળાવવા જેવું બરાબર. અને હવે ઘેર ટ્રાય કરવો તો કરજો, પણ જો અંથી કરજો ને કઈ એક્ટિવાની વાત થઈ જાય, પેન્ડલની વાત થઈ જાય, તૂટી તો નહીં જાય લે. આગે પૂરે પૂરું જોર મારી દેજે પવન.
ગતિ બતાવી દે તું યાર.
કીધું
ગતિ એટલે પછી પેલું એ ના થાય, ઘડાય ના છોડ્યા એવું છે.
તાર તાર ના એટલું બધું નહીં. જયદીપ તું ખાલી વૈકા ખાલી ખાલી હાથ કરજે, 1 2 3 ખાલી એટલું ખાલી કે આજે હાલ નહીં ના થાય લે ગતિ.
મારા ટોગો
અરે પેલા જન્મથી હજી નથી કે ભાઈ બંકા શોથી આવે છે વગર મુમેન્ટ મુમેન્ટ કર્યું.
ઓમ જુકા બુઆ.
બસ લે,
હા
નહીં તૂટો, ઉપરથી તારે ઠેકડું નીકળી જાય પણ નહીં તૂટો.
છૂટ જ નહીં.
ના છૂટા લે.
તો ફાઇનલી તમે જોઈ શકો કે આપણે તૈયાર છીએ. ખાલી ચેક કરી એક્ટિવા ખાલી ઉધા ખાલી ખાલી એમનામ ખાલી હાથે બાઈક જા દે પોતે ખાલી એમનામ ખાલી જોઈએ. હું ખાલી દોડો કે નહીં. હવે જોઈ શકો કે આપણે કમ્પ્લીટ હવે રેડી છીએ બરાબર. અને સબસ્ક્રાઈબનું બટન દબાઈ દો. તો ચલો રેડી, 1 2 3 ચાલુ.
બોલ બોલ. અરે ભાઈ
અલે આ સ્પેન્ડર પડી ભૂઈ.
એક્ટિવા की જીત હો રહી.
એક્ટિવા की जीत तय होगी અભી. બોલ્યો પછી પાહંદી લે તો બતા બોલો ચાલુ ચાલુ.
એ એ એ એ પવન ને, એ પવન ને ભોર, અલે એ ભોર, ઉભો રહ, ઉભો રહ, ઉભો, ઉભો રહ, લે ઉભો ર, ભોર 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 ભોર, ઉભો રહ, ઉભો રહ, ઉભો રહ. ફાઇનલી તમે જોયું કે એક્ટિવા ના ચાલે, આપણે સ્પેન્ડર જ ચાલે. એટલે તમે આ નવું લાવો ને તો સ્પેન્ડર લાવજો, એક્ટિવામાં મોં રાખતા ના. અને વિડીયો સારો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બીજા વિડીયો લઈને આવા આવશું. હજુ તો બધું ઘણું બધું કરવાનું હોય, બરાબર? તો લેવાલો તાન પતી ગયો હવે.